દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ઘાંટવડ ગામે સમસ્ત ગામ આયોજિત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઘાંટવડ ગામના તમામ લોકોને તેમજ આજુબાજુના તમામ ગામોના સેવાભાવી લોકોને રક્તદાન કરવા અપીલ કરવામાં આવી છે. રક્તદાન મહાદાન વાક્યને સાર્થક કરવા માટે કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે સમસ્ત ગામ આયોજિત એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં red cross blood centre Veraval તેમજ નવજીવન બ્લડ બેંક વેરાવળ અને લાઇફલાઇન બ્લડ બેંક જુનાગઢ દ્વારા રક્તદાતાઓના રક્તદાનની કામગીરી સંભાળશે. આ રક્તદાન કેમ્પમાં તારીખ 4 ઓગસ્ટ અને રવિવારના રોજ સવારે 10 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં આપ રક્તદાન કરી શકો છો. ઘાંટવડ ગામે આવેલ કુમાર પ્રાથમિક શાળા ખાતે યોજાનાર આ બ્લડ ડોનેશન કેમ્પમાં વધુને વધુ લોકો રક્તદાન કરે તેવી અપીલ કરવામાં આવી છે. લોહી ફક્ત માનવ શરીરમાં જ બને છે અને આ આકસ્મિક બનાવ સમયે તેમજ થેલેસેમિયાના દર્દીને ખૂબ જ લોહીની જરૂર પડતી હોય છે, માટે માનવજાતના કલ્યાણ અર્થે રક્તદાન જરૂરથી કરવું જોઈએ. આ રક્તદાન કેમ્પ વિશે વધુ માહિતી માટે તેમજ આયોજનમાં સહકાર માટે તેમજ રજિસ્ટ્રેશન કરાવવા શબીરભાઈ સલોત પત્રકાર, મોબાઈલ નંબર 98248 84786 તેમજ અબ્દુલભાઈ મહેતર સરપંચ, મોબાઈલ નંબર 92778 67555નો સંપર્ક કરવા જણાવવામાં આવેલ છે. રિપોર્ટર અબ્દુલ ઘાંચી સાથે હું વૈશાલી પુબારુ ઉનાથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો SD news Gujarati channel પર.
રક્તદાન એ મહાદાન છે. ચાલો સૌ સાથે મળી લોકોનું અમૂલ્ય જીવન બચાવવા માટે આપણે રક્તદાન કરીને લોકોનું અમૂલ્ય જીવન બચાવીએ. આથી તમામ ઘાંટવડ ગામના તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને જણાવવાનું કે મહારક્તદાન કેમ્પનું ઘાટવડ મુકામે જે આયોજન કરેલ છે, તેમાં આવતી 4/8/2024ને રવિવારના રોજ ઘાટવડ પ્રાથમિક કુમાર શાળામાં રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તે રક્તદાન કેમ્પમાં આપ સૌ સાથે મળી અને ભાગ લેવા મારા તરફથી, ગ્રામજનો તરફથી આપ તમામ લોકોને ખાસ નમ્ર વિનંતી અને અપીલ. આમાં મુખ્ય મહેમાન તરીકે આપણા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ, આપણા જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા સાહેબ, દીપ પ્રાગટ્ય આપણા રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત શ્રી 1008 મુક્તાનંદ ભારતી મહારાજ તથા ઇરશાદ બાપુ, રફીક બાપુ તથા મુખ્ય મહેમાનો શિવાભાઈ સોલંકી અને ગામના તમામ સમાજના અને તમામ લોકો આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. તો તમામ લોકો સૌ સાથે મળી અને આ અમૂલ્ય જીવન બચાવવા માટે રક્તદાન કરી અને ભાગ લઈએ તેવી આપ સૌને વિનંતી. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.